કે મહાભારત જેવું કોઈ યુદ્ધ થયું હોય એવું મારે માયનામાં આવતું નથી. હું નથી માનતો કે મહાભારત જેવું યુદ્ધ થયું હોય. હા, એ કથા, દંતકથા અને પ્રસંગ કથા હોઈ શકે કે કોઈ લેખકે લખેલી હોય.
નમસ્તે દોસ્તો, જે સુરતના અમરોલીના કોસાડ મંદિરના જ્ઞાન પ્રકાશ સ્વામી છે, જે જલારામ બાપાના વિવાદમાં આવ્યા હતા થોડા દિવસ પહેલા, તે સ્વામી ઉપર કઈ રીતના હજી ટાર્ગેટ થાય છે તે આપણે જોઈએ કે કઈ રીતે દલાલ મીડિયા, દલાલ શબ્દ એટલે વાપરું છું કારણ કે નજીવા સ્વાર્થ માટે અને હલકી ટીઆરપી માટે કોઈ સ્વામીને બદનામ કરવા માટેની તમામ પ્રકારની કડી એ આ મીડિયાએ સાબિત કરે છે, માટે દલાલ શબ્દ વાપરું છું. જે ન્યૂઝ છે તેનો વીડિયો બતાવું છું, ત્યારબાદ સત્ય હકીકતનો કે સ્વામીનો સમજાવવાનો આશય શું હતો એ પણ સમજાવું છું. ખાસ કરીને આ વીડિયો સંપ્રદાયના અને સંપ્રદાયના નથી એ તમામ લોકો સુધી પહોંચે એવો જ આપણો પ્રાથમિક હેતુ છે, કારણ કે આ સોશિયલ મીડિયા અને એકવીસમી સદીની અંદર જે લોકશાહીનો ચોથો સ્તંભ ગણાય એ મીડિયા જો આ રીતની દલાલી કરશે, એ મીડિયા જો આ રીતે ખોટો દુષ્પ્રચાર કરશે, એ મીડિયા જો આવા સંત માણસને ખોટી રીતે બદનામ કરશે તો લોકશાહીનો ચોથો સ્તંભ નહીં પરંતુ બિકાઉનો પેલો સ્તંભ છે, દલાલીનો પેલો સ્તંભ છે. આ રીતના સ્ટેટમેન્ટ આપવા પડે છે. બહુ જવાબદારીથી કહું છું કે આ જે મીડિયા છે એ ત્રીસ સેકન્ડનું કટ કરીને, જે હું ભૂતકાળની અંદર પણ કહું છું અને ઘણા બધા એવા મિત્રો જે આક્ષેપ લગાડે છે, ખરેખર મીડિયા ઉપર એ આક્ષેપ સાચા છે કે કઈ રીતે મીડિયા પોતાની હલકી ટીઆરપી માટે ત્રીસ સેકન્ડનો એક સ્વામીનો એક વીડિયો કટિંગ કરીને લોકોની અંદર દુષ્પ્રચાર, લોકોની અંદર એક એવી ભ્રમણા ફેલાવવામાં આવે કે ભ્રમ ફેલાવવામાં આવે કે આ સ્વામી ખરેખર સનાતન વિરોધી છે, આ સ્વામી ખરેખર મહાભારતના પ્રસંગ ખોટો કીધો છે. માટે આપ સૌ સુધી એક જાણકારી સભરનો વીડિયો છે, અવેરનેસ સભરનો વીડિયો છે અને લાલ બત્તી સમાન વીડિયો છે અને હકીકત પણ સમજાવું છું, હકીકત પણ બતાવું છું. એ બંને વીડિયો કે જે મીડિયાવાળાએ પણ શું બતાવ્યું છે અને મારી આગળ જે સચ્ચાઈનો જે મેં રિસર્ચ કરીને અને અન્ય લોકોએ મને પહોંચાડ્યો છે અને મેં સચ્ચાઈ જાણી છે એ પણ આપ સૌ સુધી પહોંચાડું છું. ખાસ કરીને આપ આ વીડિયો તમામ સંપ્રદાયના લોકો સુધી પહોંચાડજો અને કહેજો કે આવા દલાલ મીડિયાથી સાવધાન રહેજો કે પોતાની હલકી ટીઆરપી માટે કાર્ય કરે છે. આભાર. અસ્તુ. જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય સનાતન ધર્મ. સનાતન ધર્મ મજબૂત રહે એમાં વાંધો શું છે આ દલાલ મીડિયાવાળાઓને? આભાર.
કે મહાભારત જેવું કોઈ યુદ્ધ થયું હોય એવું મારે માયનામાં આવતું નથી. હું નથી માનતો કે મહાભારત જેવું યુદ્ધ થયું હોય.
Wake up to reality.
ઘણા લોકો એવા પણ લખનારા છે કે ભાગવત ગ્રંથ એ કઈ વ્યાસજીએ લખ્યો નથી, આવું લખનારા છે, આવું બોલનારા છે. એટલે શું વાત માની લેશું? આવા તો પાર વગરના તથ્યો છે. ભારત દેશની જે બહુ મોટી હસ્તી, નામ નથી દેવું, ખોટી મોટી કંટ્રોવર્સી કામ ઊભી કરવી, એને એવું સ્પષ્ટ કહેલું છે, લખેલું છે કે મહાભારત જેવું કોઈ યુદ્ધ થયું હોય એવું મારે માયનામાં આવતું નથી. હું નથી માનતો કે મહાભારત જેવું યુદ્ધ થયું હોય.